સરખેજ આશ્રમના વિવાદને લઈને સમસ્ત કોળી સમાજ ગારીયાધાર દ્વારા પોલીસ સ્ટેશન રજૂઆત કરાઈ. ગારીયાધાર કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ પોલીસ સ્ટેશન કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ અને કોળી સમાજને અપમાનિત કરવા બદલ કીર્તિ પટેલ અને રામદાન ગઢવી ઉપર સખ્ત કાર્યવાહી કરવાની ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ગારીયાધાર સમસ્ત કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટ અશોક ચૌહાણ, ગારીયાધાર.
તો સરખેજ આશ્રમનો જે વિવાદ જે થઈ ગયો છે એમાં ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુ સાધુ સમાજ છે, એ એની રીતે જે કાંઈ કરતા હોય એ સમાજને માન્ય હોય, પણ આજની અંદર આ કીર્તિ પટેલને રામદાન ગઢવીને આવા જે લુખ્ખા તત્વો, જે ગુંડા તત્વો આવી અને કોઈ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરે બિલકુલ ગેરવ્યાજબી વાત છે. આ અમારા કોળી સમાજ વિરુદ્ધ જે આ લોકોએ ટિપ્પણી કરી છે એને વિરુદ્ધમાં ગારિયાધારનો તમામ કોળી સમાજના દરેક સંગઠનો હોય કે નાનો મોટો સમાજ ગમે દરેક હોય તે લોકો એકઠા મળી અને આજે એના વિરુદ્ધમાં ગારીયાધાર પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. તો દરેક કોળી સમાજ છે એમાં આપણે અમારી ફરિયાદ લેવામાં કે અમને સાંભળવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અમે આની વિરુદ્ધ બીજા પગલાં લેવા માટે મજબૂર બનશું. તો અમારી ફરિયાદ લઈ અને અમને યોગ્ય કોળી સમાજને ન્યાય મળે, આની વિરુદ્ધ પગલાં લેવાય એવી અમારી કોળી સમાજની લાગણી છે.
સમસ્ત કોળી સમાજ ગારીયાધાર સરખેજ આશ્રમ ભારતીય આશ્રમની અંદર કીર્તિબેન પટેલ અને રામ ગઢવી જે લુખા તત્વો છે, જેને સમાજની પણ ભાન નથી, એવા સનાતન ધર્મની અંદર જઈને જે કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તેના બદલામાં સમસ્ત કોળી સમાજ ગારીયાધાર આજે ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે કીર્તિબેન પટેલ અને રામ ગઢવીના વિરુદ્ધમાં તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જેને કીર્તિબેન પટેલ જે વિડીયોની અંદર અભદ્ર કપડાં બતાવે છે, જેને બોલવાની પણ ભાન નથી, જેના વિડીયા આપણે જોવા હોય તો આપણે એના વિડીયા જોઈ શકતા નથી, એ સરખેજ આશ્રમની અંદર અને સનાતન ધર્મની વિશે આપણને શીખવાડવા આવે છે. ત્યારે આ તમામ સમા કોળી સમાજની લાગણી દુભાણી છે અને ગારીયાધાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબને મળીને અમે તેમના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવી છે. જો એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમસ્ત ગુજરાતનો કોળી સમાજ રોડ ઉપર આવીને ગાંધી સિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે. અસ્તુ, ભારત માતા કી જય. જય.